દેશમાં ફરી ગરમીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ઉત્તર ભારત સહિત દેશભરમાં ઉનાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે. તાપમાનમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. દરમિયાન ઓડિશામાં 16થી 18 માર્ચ દરમિયાન ગરમીની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત ઝારખંડ, ગંગા, પશ્ચિમ બંગાળ, તેલંગાણામાં 16-17 માર્ચ, છત્તીસગઢમાં 16 માર્ચ, કર્ણાટકમાં 18-20 માર્ચ દરમિયાન હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત ઉત્તર પૂર્વ ભારતમાં તોફાન અને ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. 16 અને 17 તારીખે અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદ પડશે. જાણીતા પોડકાસ્ટર અને એઆઈ સંશોધક લેક્સ ફ્રીડમેનને આપેલા ઇન્ટરવ્યૂમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાકિસ્તાન પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે ચીન ભારત સંબંધો અને યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથેની તેમની મિત્રતા વિશે પણ ઘણી વાતો કહી છે. પીએમ મોદીએ કહ્યું, ક્યાંય પણ આતંકવાદી હુમલો થાય ત્યારે તેના તાર પાકિસ્તાન સાથે જોડાયેલા હોય છે. તેમણે યુએસ પ્રમુખ ટ્રમ્પ સાથેની તેમની મિત્રતાનો કિસ્સો પણ સંભળાવ્યો. ભારત પાકિસ્તાન સંબંધો પર પીએમ મોદીએ કહ્યું, જ્યારે પણ ક્યાંય પણ આતંકવાદી હુમલા થાય છે ત્યારે તેના તાર પાકિસ્તાન સાથે જોડાયેલા હોય છે. રાજકોટ ભાજપમાં અંદરો અંદરનો ખટરાગ ધીમે ધીમે બહાર આવી રહ્યો છે, ત્યારે રાજકોટ જિલ્લા મહામંત્રી વિરુદ્ધ પત્ર વાયરલ થતા રાજકોટ ભાજપમાં અનેક ચર્ચાઓ વહેતી થવા પામી છે. ધીમે ધીમે ભાજપમાં અંદરો અંદર ચાલી રહેલ ખટરાગ ધીમે ધીમે બહાર આવી રહ્યો છે. ભાજપમાં રૂપિયાથી ટિકિટ વેચાતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ગંભીર આક્ષેપ સાથે રાજકોટ જિલ્લા ભાજપમાં પત્ર વાયરલ થયો હતો. જિલ્લા ભાજપ મહામંત્રી રવિ માકડિયા વિરુદ્ધ પત્ર વાયરલ થયો હતો. પત્રમાં ઉપલેટા નગરપાલિકાની ચૂંટણીમાં રૂપિયાથી ટિકિટો મેળવી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સુરત શહેરના અડાજણ વિસ્તારમાં સિક્યુરિટી ગાર્ડને ઢોરમાર માર્યાનો વિડીયો સામે આવ્યો છે. પુરી કોમ્પ્લેક્સ અભિનંદન 2 સોસાયટીના સિક્યુરિટી ગાર્ડને માર માર્યો છે. સામાન્ય બાબતે ટોકતા શખ્સે સિક્યુરિટી ગાર્ડને લાકડી વડે માર મારતાનો વિડીયો સામે આવ્યો છે. રાજકોટમાં ધૂળેટીના તહેવારના દિવસે રેસિડેન્શિયલ બિલ્ડિંગ એટલાન્ટિસના છઠ્ઠા માળે અચાનક આગ લાગતા 3 લોકોના મોત નીપજ્યા હતા, જે બાદ રાજકોટ શહેરમાં અનેક બિલ્ડિંગોમાં ફાયરના નિયમોનું પાલન થતું ન હોવાનું સામે આવ્યું છે. જેમાં શહેરમાં આવેલ અનેક બિલ્ડિંગોમાં ફાયરના સાધનોનો અભાવ જોવા મળ્યો હતો. તેમજ કેટલીક જગ્યાઓએ તો ફાયરના સાધનો ચાલી શકે તેવી હાલતમાં પણ ન હોવાનું તપાસમાં સામે આવ્યું છે. વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોની અવગણના મુદ્દે આજે બનાસકાંઠામાં ઠાકોર સેનાના કાર્યકરોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. કાર્યકરો અમીરગઢ હાઈવે અને Abu road Palanpur national highway પર દેખાવો કર્યા હતા. તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પર ગંભીર આક્ષેપો કર્યા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન ઠાકોર સેનાના કાર્યકરોએ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી સામે નારાજગી વ્યક્ત કરી હતી. કાર્યકરોનો આરોપ છે કે વિધાનસભા અધ્યક્ષ હાથમાં વિસ્કી અને આંખોમાં પાણી ગાનાર લોકોનું સન્માન કરે છે, પરંતુ ઠાકોર સમાજના કલાકારોની અવગણના કરવામાં આવી રહી છે.
વડોદરામાં હોળીના દિવસે રાત્રે એક દુઃખદ ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. કારેલીબાગ વિસ્તારમાં 120ની ઝડપે કાર દોડાવી એક યુવકે 8 લોકોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં એક મહિલાનું મોત થયું હતું, જ્યારે અન્ય 4 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. અકસ્માત સર્જનાર રક્ષિત ચોરસિયા નામના યુવકને લોકોએ પકડી ધોલાઈ કરી હતી. પોલીસે શુક્રવાર અને શનિવાર એમ 2 દિવસ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સહયોગથી સન્ડે ઓન સાયકલ યોજાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન તરીકે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં રિવરફ્રન્ટ ખાતે મોટી સંખ્યામાં લોકો સાયકલ ચલાવવા જોડાયા હતા. મનસુખ માંડવિયાએ પણ સાયકલ ચલાવીને ફિટ ઇન્ડિયાનો સંદેશ આપ્યો હતો. ગાંધીનગર અને અમદાવાદમાં વાહન ચોરીના 3 કેસોમાં સંડોવાયેલા આરોપીઓને પાસા હેઠળ રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. આરોપી હરેશ અમૃતલાલ જાદવ સ્વામી વિવેકાનંદ નગર, ગાંધીનગરનો રહેવાસી છે. રેન્જ ડીઆઈજીપી વિરેન્દ્રસિંહ યાદવ અને જિલ્લા પોલીસ અધિક્ષક રવિતેજા વાસમ શેટ્ટીના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી. એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી વાળાની સૂચના મુજબ આરોપી વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરવામાં આવી. જૂનાગઢના ગિરનાર દરવાજા રોડ પર ફાયર સ્ટેશનની બાજુમાં આવેલ મામાદેવ મંદિરમાં ચોરીની ઘટના સામે આવી છે. મંદિરના સંચાલક ચાપરાજવાળાએ નોંધાવેલી ફરિયાદ મુજબ તારીખ 12 માર્ચના રોજ સવારે 7:30 વાગ્યે તેઓ આરતી માટે મંદિરે પહોંચ્યા હતા. મંદિરની આગળના ભાગે લગાવેલી ગ્રીલનું તાળું તૂટેલું હતું. અંદર તપાસ કરતા લોખંડની દાનપેટીનું તાળું તોડી નાખવામાં આવ્યું હતું. દાનપેટીમાં આશરે 5થી 6 હજાર રૂપિયાની રોકડ રકમ ગાયબ હતી. આ ઉપરાંત મામાદેવને પહેરાવેલો પિત્તળનો હાર પણ ચોરાઈ ગયો હતો, જેની કિંમત આશરે 1000 રૂપિયા છે.